નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ED દ્વારા ધરપકડનો મામલો, સુરત આપ દ્વારા વરાછાના માનગઢ ચોક ખાતે વિરોધ. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ED દ્વારા ગતરોજ ધરપકડ કરવામાં આવી હતી. આજે સમગ્ર દેશમાં આ મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા વરાછાની મિની બજાર ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેને પગલે વિરોધ કરી રહેલા 20થી વધુ આપ અને કોંગ્રેસના નેતાઓની ટીંગાટોળી સાથે અટકાયત કરી લેવામાં આવી હતી. આ સાથે વિરોધમાં જોડાયેલા કોંગ્રેસના લોકસભા ચૂંટણીના ઉમેદવારની પણ અટકાયત કરાઈ હતી. જો કે રાજકોટના કિસાનપરા ચોક ખાતે આમ આદમી પાર્ટીએ ઉગ્ર વિરોધ કર્યો છે. ટ્રાફિકથી વ્યસ્ત આ ચોક પર શરૂઆતમાં નારેબાજી બાદ રસ્તો રોકી દેવામાં આવતા પોલીસે ટીંગાટોળી કરી 40થી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી. અમદાવાદમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીનો વિરોધ મામલે ધરપકડ કરવામાં આવી છે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની 21 માર્ચની સાંજે ED દ્વારા દારૂ નીતિ કેસમાં સીએમ આવાસથી ધરપકડ કરવામાં આવી હતી. કેજરીવાલે ED લોકઅપમાં રાત વિતાવી. આજે સુરતમાં આપ અને કોંગ્રેસ દ્વારા ગઠબંધનમાં કેજરીવાલની ધરપકડનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરતમાં વરાછાની મિની બજાર ખાતે વિરોધ કરવા માટે મોટી સંખ્યામાં આપ અને કોંગ્રેસના નેતાઓ એકઠા થયા હતા. પોલીસને પહેલાથી જાણ હોવાથી મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો. મિની બજાર ખાતે ધીમે ધીમે આપ અને કોંગ્રેસના નેતાઓ એકઠા થઈ રહ્યા હતા. પોલીસનો મોટો કાફલો હોવાના કારણે એક સમયે વિરોધ પ્રદર્શનનું લોકેશન પણ ચેન્જ કરવામાં આવે તેવી ચર્ચાઓ ચાલી રહી હતી. દરમિયાન આપ અને કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો મિની બજાર ખાતે એકઠા થઈ ગયા હતા. વિરોધ કરવાનો ચાલુ કરતા જ પોલીસ દ્વારા તમામની અટકાયત કરી લેવામાં આવી હતી. આપ અને કોંગ્રેસના વિરોધમાં વિવિધ બેનરો અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જબ જબ ભાજપ ડરતી હૈ તબ ED કો આગે કરતી હૈ, ભાજપ હાય હાય જેવા બેનરો સાથે વિરોધ કરી રહેલા અને કોંગ્રેસના નેતાઓની ટીંગાટોળી સાથે પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી હતી. આ સાથે જ સુરત લોકસભા બેઠકના નિલેશ કુંભાણી પણ વિરોધમાં જોડાતા તેમની પણ અટકાયત કરી લેવામાં આવી હતી.
ભક્તિ ઠાકર ડીસીપીએ જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીને લઈને આચારસંહિતા અને 4 લોકોને ભેગા ન થવા માટેનું જાહેરનામું છે, ત્યારે આજે આ વિરોધ પ્રદર્શન કરવા માટે આપ અને કોંગ્રેસના કાર્યકરો એકઠા થતાં વધુની અટકાયત કરવામાં આવી છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપના કોર્પોરેટર રચના હિરપરાએ જણાવ્યું હતું કે આજે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી હતી, જેના વિરોધમાં આપ દ્વારા વરાછાની મિની બજાર ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું. પોલીસ દ્વારા અમારી ધરપકડ કરવામાં આવી હતી. દરમિયાન આપના કાર્યકર શિલ્પાબેન મારકણાને માથામાં ઈજા થતાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમનું સીટી સ્કેન કરવામાં આવશે, ત્યારબાદ કેટલી ગંભીર ઈજા થઈ છે તે જાણ થશે. વધુમાં જણાવ્યું હતું કે વિરોધ પ્રદર્શન સમયે અમારી સંગઠનની આખી ટીમ હાજર હતી. ધક્કામુક્કી સાથે ધરપકડ કરીને અમને ડબ્બામાં લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે ડબ્બામાં લઈ જતા સમયે પોલીસ દ્વારા ધક્કો મારવામાં આવતા તેમનું માથું દરવાજા સાથે અથડાતા ઈજા થઈ હતી. ધરપકડ બાદ ડબ્બામાં રહેલા અમારા મહિલા કાર્યકરને પણ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો. આ મામલે પોલીસ કમિશનર ખાતે પણ રજૂઆત કરવામાં આવશે. વધુમાં જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના શાસકો ખોટું કરી રહ્યા છે, તેમની કેમ ધરપકડ કરવામાં આવતી નથી? લોકોના શિક્ષણ અને આરોગ્ય માટે જે કામ કરી રહ્યા છે તેમની કેમ ધરપકડ કરવામાં આવી રહી છે? બેવડી રાજનીતિ જે કરવામાં આવી રહી છે તેનો વિરોધ અમે આજે કરી રહ્યા હતા.
વિરોધ પ્રદર્શન માટે કેટલાક લોકો ભેગા થયા હતા. એમણે પોલીસની કોઈ મંજૂરી મેળવી નથી ભેગા થવા માટે, તો અત્યારે એમસીસી લાગુ પડેલ હોય એ લોકોને ડિટેન કરવામાં આવે છે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. 20 જેટલા લોકો છે જેમને ડિટેન કર્યા છે.
વિરોધ પ્રદર્શન હતો અને કઈ રીતે ડિટેનની કામગીરી?
सूरत के वराछा विस्तार में आम आदमी पार्टी के लोग इकट्ठा हुए थे, जिन्होंने पुलिस से कोई परमिशन नहीं ली थी और अभी एमसीसी लागू पड़ गए, लागू है तो उनको परमिशन लेके ही इकट्ठा होना होता है, पर वो उन्होंने परमिशन नहीं ली तो हमने उसकी भंगी कार्यवाही की है। उन लोगों को डिटेन किया है। 20 जितने लोग थे जो विरोध प्रदर्शन के लिए आए थे और उनको डिटेन किया है और उनके सामने आगे की कार्यवाही शुरू कर दी है।
ગમે તેમ કરી.
આમ આદમી પાર્ટીના અમારા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને જે ગિરફ્તાર દિલ્હીમાં સીબીઆઈ દ્વારા કરવામાં, ઈડી દ્વારા કરવામાં આવ્યા છે, એના વિરોધમાં અહીંયા અમે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો છે અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, નેતાઓ અહીંયા ભેગા થઈ રહ્યા છે.